જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, અત્યારે તો બધા લોકો અંબાજી હેડીને જાય હો, અને આપણે વાઘબાનું ઓપરેશન કરે તેના હિસાબે આપણે વાઘબા હજુ સુધી હાજરી આપવા ગયા નહીં. તો આજે અમે જશું હાજરી આપવા અંબાજી માન કેમ્પમાં. અને વાઘુબા તો શૂટિંગમાં ગયા હે, બે ત્રણ વિડીયો બનીને આવવાના હતા, હજુ આવ્યા નહીં. બાકી જમવાનું આપણે બની ગયું હોય તો જમી કરીને અમે નીકળશું, બરાબર. અને વાઘુબા કેવી બૂમ પડાવો એ જોવા માટે તમે બને રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મિત્રો, અમે કમ્પ્લીટ ખેરાલુ પાકે છે ને આપણે?
શેખપુર.
શેખપુર, સોરી, આપણા ઠાકોર ફેમિલીનો કેમ્પ છે, રણજીતભાઈઓનો કેમ્પ છે. અને ફેન લોકો ફોટા પડાવવાનું ક્યાં હતા તો ફોટા મસ્ત સરસ મજાના ફોટા પડાયા. બહુ મજા આવી ઠાકોર ફેમિલી કેમ્પ ઉપર. ખરેખર એમનો સાથ સહકાર પણ મળી ગયો સરસ મજાનો. અને ફેન લોકોનો ફોટા પડાવવું તમે જોઈ શકો છો. પછી અમારા રણજીતભાઈ, સરસ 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 મજાનો કેમ્પ. પછી અમે ઘણા બધા ફોટા પડાવી પછી અહીંથી અમે નીકળ્યા. અમારા જોઈશું લાલભાઈ પણ છે, અમારી સાથે રમતુજી પણ હતા. તો ખૂબ મજા આવી. એક મેં કેમ્પ અહીંયા થોડી હાજરી આપી હતી. એના પછી મેં યુવા ક્ષત્રિય સેના કેમ્પમાં હાજરી આપી હતી. એના પછી એક બીજો કેમ્પ હતો, ત્યાં પણ હાજરી આપી હતી. અને બાળકો પણ આપણા વિડીયો જોવું છે એટલે બાળકોને તેરીને પણ ફોટા પડાયા હતા. જોઈ શકો છો બોર્ડ તમે, જય જોગમાયા સેવા કેમ્પ. જિંદગીમાં માતાજી ઠાકોર ફેમિલી બ્લોગની ખૂબ પ્રગતિ કરાવું એ ભગવાન માતાજીને પ્રાર્થના કરીશું. ફોટાનો ટાઈમ ઘણો બધો અહીંયા નીકળ્યો. અમારો સિદ્ધરાજ છે, મારો લાડકવાયો દીકરો, એ ખુશથી હાથ હલાવે છે. થોડો બીમાર છે પરંતુ એ જોઈ રહ્યું છે કે કોના બાળકોને તેરી રહ્યા છે. તો ઘણા બધા ફોટા પડાયા. પછી ગાડીમાં નીકળ્યા પછી પાછું એક ફેન આવ્યા અમારા રણજીતભાઈ, અને એમનો સ્વભાવ ત્રણેય ભાઈઓનો ખૂબ સારો સ્વભાવ છે. લગભગ ત્યાંથી અમે પાછા રિટર્ન ફોટો પડાવ્યા અમે, એવું લાગે છે મને તમને.
હા, પાછા ફોટો પડાવવા જાય છે. જેમ કે હું અહીંયા વિડીયો બનાવેલો હતો અને જે આપણે વિડીયો બનાવ્યા પછી જે સ્પીકરના અવાજ આવતા હતા, ગીતોના અવાજ આવતા હતા, એટલે પછી મેં એ જો અવાજ સાયલન્ટ કરી અને મારો અવાજ મેં લીધો. મેં ડાયરેક્ટ બોલું છું અત્યારે, કેમ કે રેકોર્ડ થાય છે. અહીંયા વિડીયો બની ગયેલો છે, બધો સાયલન્ટ અવાજ કરેલો છે. આ સિદ્ધરાજ. થોડી કોમેડી પણ કરી હતી ત્યાં મેં અને વાત પણ કરી હતી. અને હવે લગભગ આપણે આવી ગયા છીએ યુવા ક્ષત્રિય સેવા કેમ્પમાં. પછી એન્કર સાહેબ છે, સિંગર પણ છે. અને સિદ્ધરાજ જો અહીંયા ક્યાં દોડે છે મેદાનમાં. એ પડ્યા, બીમાર છે એટલે મારા ભક્તો ઓછા હતા, કેમ કે અમે જ્યાં હતા. હવે થોડી ભીડ વધી છે. બીના પંચાલ છે. હું છું, થોડી ઘણી કોમેડી કરું છું અને ભીડ વધી ગઈ છે. બહુ મજા આવી હતી. બે ત્રણ કેમ્પમાં ગયા પણ ખરેખર બહુ મજા આવી હતી. અંબાજી નહીં ગયા કેમ કે વરસાદના કારણે માહોલ બહુ ખરાબ હતો. વરસાદ આવતો હતો તો નાનો છોકરો બીમાર પડે, એના કારણે અમે અંબાજી નહીં ગયા. અંબાજીમાં પણ ટ્રાફિક ફૂલ હતું, એના કારણે નહીં જઈ શક્યા. કડવુબા આવી ગયા છે, જોઈ શકો છો. કડવુબા ઓનલી ફોર સાદા કપડામાં આવેલા છે. મેં ધોતી પહેરણ પહેરેલું છે, બિના પંચાલ. થોડી કોમેડી ચાલે. લાલજી પણ કોમેડી કરે છે, કડવુબા કોમેડી કરે છે. ખરેખર બહુ મજા આવી અને બધાને મા અંબા જગદંબા ખૂબ પ્રગતિ કરાવો એવી મા અંબાને પ્રાર્થના કરીશું, મા જગદંબાને પ્રાર્થના કરીશું. એ તો મા છે. મિત્રો, અહીંયા કોમેડી ચાલે સ્ટેજ ઉપર યુવા ક્ષત્રિય સેવા કેમ્પમાં. સિદ્ધરાજ કના પાયન છે એ મને ખબર નહીં. અભિજીતસિંહ બારડ બાપુનો કેમ્પ હતો અને પૂરું ગ્રુપ એમનું, અભિજીત બાપુનું પૂરું ગ્રુપ ફૂલ સેવા આપે છે અને દર વર્ષે ઘણા વર્ષોથી એ કેમ્પ આપણો બને છે અને ખૂબ મનોરંજન કરાવે છે. આ સિદ્ધરાજ તો શિખર ક્યાં ફરે છે ખબર નહીં, પાછળ ફરે છે, કોના જોડે છે. અને આર્યા છે અમારા, નામ એમનું આર્યો અજીતભાઈ, એ સિંગર છે. મેં પણ એમના સાથે એક સરસ મજાનું સોંગ ગાયું હતું.
તો સોંગ ચાલે છે. ભાઈ અજીતભાઈ નામ છે લગભગ એમનું.
શૈલેષ.
મારું નહીં.
ઈવન નામ હતું.
શૈલેષભાઈ નતું બકા, અજીતભાઈ. હા, આ મારા વાઈફ આવ્યો, મારો સિદ્ધરાજ, મારો કિંજલબેન. આ પણ કંઈક વીડિયો બનાવી રહી છે રીના. પણ રિધમવાળા પણ સરસ મજાનું. અરે, પંખો ચાલુ કર કે યાર. સરસ મજાનું આયોજન કરેલું છે. થોડી કોમેડી કરવાની કહેતા હતા એટલે કોમેડી કરી. હું આ વીડિયો રેકોર્ડ કરું છું, કેમ કે બધા ગીતો ચાલતા હતા એટલે કોપીરાઇટ ના આવે, એના કારણે ગીતો ગાવાથી કોપીરાઇટ આવે એટલે હું અહીંયા રેકોર્ડ કરીને બોલું છું, કેમ કે તમને પણ સમજણ પડી જાય કે કેવું કેવું છે. તમે માના ભક્તો જોઈ રહ્યા છો, અંબાજી માના ભક્તો. અને આજે પૂનમ છે, આજે ભાદરવી પૂનમ છે ને રીના? આજે ભાદરવી પૂનમ છે લગભગ. આજ છે, આજ પૂનમ છે, ભાદરવી પૂનમ છે, તો ભાદરવી પૂનમ, હા, તો આજે ભાદરવી પૂનમ છે. જો અમારા ભક્તો, આ બીજી બાપુ. પછી જે આપણે રથ લઈને આવેલા હતા મિત્રો, એ પણ અમારા સ્ટેજ ઉપર પધાર્યા હતા. સીધું, હા, સીધાને ક્યાં બેસાડ્યો છે? ત્યાં ક્યાં બેસ્યો છે? આ ગાડીમાં ડાલા બેઠો હતો ને, આ ડાલા બેઠો છે, કોઈક કંઈક છે, ડાલા બેઠેલો છે. અચ્છા, અમે બીજા કેમ્પ પર મિત્રો આવી ગયા છીએ. બીજા કેમ્પનો તો વીડિયો નહીં. હા, સાબરિયા.
વાગી ગયા છે 9 અને રિટર્ન થઈ ગયા અમે, કેમ કે અમે સતલાસણા સુધી ગયા હતા કેમ્પ જોવા, પછી રિટર્ન આવી ગયા અમે. અને અમારે સીધા ઊંઘી ગયા છે અને અમે જમવા માટે હોટલમાં અહીંયા ઊભા છીએ, રિપોઝમાં, આપણે ખેરાલુ ચોકડી. તો જમવાનું આપણે ઓર્ડર કર્યું વાઘભાઈઓને, એટલે જો આ હોટલમાં ઊભા છીએ અમે. એક અહીંયા હોટલમાં અને આ હોટલમાં ખાવા જમવાનું છે અમારે. વાઘભાને ગયા ઓર્ડર આપવા, એ વાઘભા રહ્યા જો મિત્રો, હે ને, એ લોકો ઓર્ડર આપવા ગયા છે. પાર્સલ કરીને ઘરે લઈ આવવાનું છે ખાવાનું. તો મિત્રો, કેમ કે 9 વાગી ગયા છે, લેટ થઈ ગયું છે જમવાનું અને મને માથું પણ દુખવાઈ ગયું છે, કેમ કે બખારો આપણે બહુ જ હતો. અને જો પેલા લોકો ટોળું વળી ગયા છે, કેમ કે વાઘુબાને ઓળખે સાહેબ, એટલા માટે. તો બધા વાઘુબા જોડે ગયા અને ઊભા છે ત્યાં આગળ.
અને ઘરે જઈને જમશું મિત્રો. અને ખરેખર થાકી ગયા છીએ આજ તો જબરજસ્ત. તો મિત્રો, ઘરે જઈને આપણે મળીએ. તો જય માતાજી.